જય માતાજી મિત્રો, તો આજે દશામાના વ્રત પૂર્ણ થયો હતો એટલે દશામાની ચોટડીઓ બધાને પધરાઈ દીધી છે તળાવમાં. જો મિત્રો, અમે બે જણા ચોટડીઓ જોવા આવી ગયા છે. સવારે તો નહોતા આવ્યા,
થોડા લેટ પડી ગયા પણ
પણ મોડા આવ્યા. વસ્તી બધી જતી રહી પધરાવાવાળી અને આવી ગયા છે. નકે સવારે આવ્યા હોત તો વસ્તી હોય પણ ખૂબ જ હતી, કોઈ હમાતી નથી વસ્તી. ખાલી ઓટો અધર મંદિરે માર્યો હતો. હવે દશામાના જોઈ શકો છો, આ બાજુ છે, પેલી બાજુ પણ છે ને કોઈ પણ ખૂબ જ છે ચોટડીઓ. તો તમે જોઈ શકો છો દશામાં અને ભક્તો ખૂબ બધા હતા, તે ખૂબ જ બધી મૂર્તિઓ જોઈ શકો છો. દશામાની જળમાં સ્નાન થઈ ગયું છે, જોઈ શકો છો ચોટડી. તો આજે દશામાના વ્રત પૂર્ણ થઈ અને 10મો દિવસ થયો એટલે દશામાને આજે જળમાં પધરાવી દીધા છે. દશામાની હવે પર આવતે જલ્દી આવજો ભાઈ ભક્તો માટે, તો ફેર 10 દિવસ સેવા કરશે. આ જોઈ શકો છો ચોટડી બહુ સરસ રીતે કેવી શણગારેલી છે ચોટડીઓ. એક આ પણ મોટી છે. જોઈ શકો છો બહુ સરસ મોટી ચોટડી છે. પાણી થોડું ઓછું છે પણ ચોટડી વધારશે. દશામાની કૃપા છે ખૂબ, એટલે આટલી બધી ચોટડીઓ, આટલો ભક્તો છે. એક ચોટડીમાં 2, 4, 3 એવા ભક્તો હોય તો કેટલા ભક્તો થાય છે. આ બાજુમાં પણ છે. આ બાજુ પણ બહુ સરસ ચોટડીઓ છે. થોડુંક પાણી ઓછું હોવાના કારણે બરોબર ડૂબાણી નહીં, પણ વરસાદ આવશે એટલે જળમાં દશામાની ચોટડી હમાઈ જશે. આ જોઈ શકો છો આ ભાગમાં પણ. ના, આપણે નાયા નહીં કોઈ દાડો. જોઈ શકો છો દશામાની ચોટડીઓ પણ જો દશામાં તો દશામાનું મંદિર આપણે આવી ગયું છે. થોડાક દિવસો પહેલાં તમને આ મંદિર બતાવેલું છે કે વ્રત લેવાશે ને હોય વસ્તી આવશે. આજે સવારે ખૂબ વસ્તી હતી, પણ અત્યારે અમે મોડા આવ્યા છો એટલે બધી પબ્લિક જતી રહી છે, કારણ કે હોજની વેળા છે ને એટલે. તો જય દશામાં, દશામાનું દર્શન કરી લો. પોર આવતે ફેર જલ્દી જલ્દી આવે ને ફેર દરેક ભાઈ ભક્તો દશામાના વ્રત લઈ શકે. જય દશામાં.